દાહોદના ભાઠીવાડા ખાતે લાગેલ આગમાં પાંત્રીસથી વધુ પાણીના ટેન્કરથી પાણીમારો કરાયો, ફાયર અધિકારીએ આપી માહિતી. આ તારીખ બાવીસ ચાર બે હજાર પચીસ મંગળવારના રોજ સવારે દસ કલાકે ફાયર અધિકારી દીપેશ જૈને આપેલ માહિતી મુજબ રાત્રિના ગતરોજ રાત્રિના નવ કલાક બાદથી જે આગ લાગી હતી અને સવાર સુધીમાં કુલ પાંત્રીસથી વધુ પાણીના ટેન્કરથી પાણીમારો કરાયો હતો. ભાટીવાડ ખાતે ગતરોજ નિર્માણાધીન એનટીપીસી કંપનીના પ્રોજેક્ટમાં આગ લાગવાનો બનાવ સામે આવ્યો હતો. ત્યારબાદ પોલીસ તંત્ર અને વહીવટીતંત્ર તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યા હતા. ફાયર વિભાગ દ્વારા હાલ આગ પર કાબૂ મેળવી અને કુલિંગ કરવાની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે.
તારીખ એકવીસ ચાર બે હજાર પચીસના રોજ રાત્રિના દાહોદ ફાયર બ્રિગેડને કોલ મળેલ કે ભાટીવાડા ખાતે નિર્માણાધીન એનટીપીસી સોલાર કંપનીમાં આગ લાગવા લાગવાની ખબર મળતા તાત્કાલિક દાહોદ ફાયર બ્રિગેડ સ્થળ પર પહોંચેલ અને આગ ઓલવવાની કામગીરી ચાલુ કરવામાં આવી, જેમાં દાહોદ ફાયર બ્રિગેડના ચાર જેટલા ફાયર ફાઇટર, ઝાલોદ, ગોધરા અને છોટાઉદેપુરનું એક ફાયર ફાઇટર તેમજ બે ટેન્કર દ્વારા લગભગ પાંત્રીસ જેટલા ફેરા મારી આગ ઓલવવાની કામગીરી કરવામાં આવેલ છે અને હાલમાં કુલિંગની કામગીરી ચાલી રહેલ છે.